હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર એકવીસ તરફ આપણે નજર કરીએ કે છે નીચે શુક્રપિંડનો છેદ આપેલો છે. શેનો કીધું છે? શુક્રપિંડનો. તેમાં P અને Q શું છે? ચલો જોઈએ. P અહીંયા આપેલું છે, Q આ છે. ઓકે, અહીંયા P છે, આ Q છે. હવે એનો છેદ આપેલો છે. હવે જોઈએ તો Q એ શું દેખાય છે આપણને? તો શું છે? વૃષણ કોથળી છે. ઓકે, વૃષણ ઝાડ છે. ઓકે, વૃષણ કોથળીને વૃષણ ઝાડ છે. ઓકે, હવે અહીંયા જોઈએ તો P એ શું છે? તો વૃષણ ઝાડની અંદર શું હોય છે? શુક્રોત્પાદક નલિકા, નલિકાઓ. ઓકે, તો આપણે એ રીતે જોઈએ. હવે ઓપ્શન જોઈ લઈએ તો P બરાબર શુક્રવાહિની આપ્યું છે, તો શુક્રવાહિની જેવું તો લાગતું નથી આ, તો ચલો ઓપ્શન એ નથી. બી છે કે P બરાબર વૃષણ ઝાડ, તો વૃષણ ઝાડ નથી, આટલી બધી સંખ્યામાં વૃષણ ઝાડ ના હોય. ઓકે, તો એ પણ ખોટું છે. ચલો, Q બરાબર શુક્રવાહિકા નથી, ચલો ખોટું. P બરાબર શુક્રોત્પાદક નલિકાઓ, વાત સાચી, પણ Q બરાબર શુક્રવાહિકાઓ, આ શુક્રવાહિકા કઈ બાજુથી દેખાય છે? ઓકે, તો એ પણ છે નહીં. તો D બરાબર શુક્રોત્પાદક નલિકા અને Q બરાબર વૃષણ ઝાડ. બીજી રીતે જોવા જઈએ તો ઓપ્શન આ રીતે પણ આપણે નક્કી કરી શકીએ છીએ. તો જવાબ થશે આપણો option D. Okay, thank you.